જય શ્રી કૃષ્ણ. હે ને સવારના હાથ વાગ્યા છે અને આજ અટાણમાં સવાર બધેને વહેલું વહેલું થઈ ગયું. મને જ ઉઠી ગયો, એને ઉઠાડ્યો નથી, એ એકલો એકલો ઉઠી ગયો. ને કાંઈ હાઈ જઈ સૂતો તો એ મોડો, અને એને બાપુને તો ઠીક કામ હતી, બાપુ ઉઠાડ્યા હતા. મનોજભાઈ અટાણમાં ઉઠી ગયો. મનોજભાઈ, હે અટાણમાં કેમ નીંદર ઉડી ગઈ?
ઓય,
કાંઈ એમને એવા હોય ને.
રામ રામ. કી એક વાગે હું
બ્રશ કરી લ્યો, બ્રશ કરી લ્યો, પછી રામ રામ કરજો બે.
મને કી એક વાગે હું તો
હા, એક વાગે તો આવ્યો તો મને કહ્યું ને મેં ભાઈ કેટલા વાગ્યા હતા કે એક,
હે
તો એ ઉઠી ગયો. વાંગડી મને તાર બાપુને ને બેનને કહેતી હતી ભાઈ એક વાગે હતો ને તો એ ઉઠી ગયો, હવે ઉઠો હવે.
હવે કાયમ
હા, બેને ઉઠ્યા જો, એમાં ઊભા જો બેન.
હમ
હા, જો વડામાં આવે મનુ ભૂટકા તો ને કાલ
મારો લાડીઓ કાલ મારા
આવ્યો તો
કઈ લાગી ગયું દાદા દાદા લાગતા.
ના, દાદા તો મોરથી ભૂટકી ગયા હતા, અહીંયા આવ્યા હતા નાના હતા.
એ એમ હોય તો બરાબર.
એ તો અહીંયા આવીને પરબારો કહેતો હતો હાલો હું દાદાને વડામાં આગળ જાઉં. કે
હાલો અમે આજ જઈ વેદમતી. હે તો તો એવા એવા બાપ ક્યાંથી
ગોપ ગોપિયું ગોપિયું બધું વેદમતી નાવા જાય માં ને અહીંયા દાતરાણે વેદમતી, આપણે જે વેદમતી નદી આપણે કહીને એ તરાવ છે દાતરાણે, ત્યાં જ બધું ગોપી મંડળ.
કે જેથી અવાય ને
એ આજ એ અમાહ નથી ભાઈ, આજ એ તો ઓલી હાતમ પછી આવે ને એ હોય, એ અમાહ નથી આજ.
અહીંયા ટેમ્પો રાખીએ આ
આ છે ને તું તાર બાપુ બેન ભાઈ કર્યો લઈ આવજે તા, તું તાર બાપુ અને બેન ભૂકો ભરી આવજો. હા
હે હવે મારે વહુ હોય તેની તો અઠવારો ને.
હા, એ તો સાચી વાત ને.
હાલો અટાણે આવ્યા હે ધારીએ અમે બે જણા, બીજું કોઈ નહીં. ને અમારે આજ છે ને પાણા ભાંગવાના હે નવા પડામાં. આનું કમ્પ્લીટ બધું કરી લીધું હે. માછલામાં પાવડો આલી ગયો, આમાં પાવડો આલી ગયો. ને માછલામાં હે ને વડા વડા પાણા હે, એ હવે ભાંગે એવા બહુ નથી, લગભગ એ વીણવા જ ગયો હે, બાકી ઉમાં ભાંગી જા હે. બાકી આપણે પાવડાનું કામ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું. આવું કંઈક બન્યું હે જો. એમાં કડ સુધી આ બધું લેવલ અને માછલું માથે લેવલ. એમાં પાણા હે વડા વડા, એ થોડાક ટૂંકમાં ભાંગીએ તો ટ્રાય કરીએ, ભાંગીએ એટલે ભાંગી નાખ્યું, બીજા વીણી લેવું. હવે આમાં પાવડો આલી ગયો હે અને હવે આમાં હે ને આડા પંચિયા મારવા બધે, ઉમાં આમાં ઉમાં ચા ફેરવવા એટલે હે.
ધારી અટાણે એવી બની ગઈ હે, ધારીને ધારી કહેવાનું મન નથી થતું એવું પાણું.
પણ કામ એટલા દે આયલું ને આડા બંજી એવા હાટું મારવા કે છવીના ચા હતા, ચા હવાર આપણે ફેરવવાના હે, એટલે વીસના ચા કરવા, એટલે થોડોક ટૂંકમાં ખેડ હોય તો ચા કરવા હલબા પડે, નકર જૂનો ચા પકડવાની શક્યતા રહી. અને ઉમે આંકવા હે, બરડે થોડીક કેરવાઈ જાય અને બે થાય. આ બરડ હે ને બધી ટૂંકમાં થોડીક ધૂળ મિક્સિંગ થઈ જાય, ને હાવ માંડવીને આપણે એ બધું હાવ બરડમાં જ હોય, એટલે મિક્સિંગ થઈ જાય. એના હાટું હે ને ટૂંકમાં આડા પંચી આંકવા. પછી હજી એવું લાખીએ ને તો એકવાર પાવડો આંકવો, કારણ કે કોઈ ઢેબો રહી ગયો હોય ને એ હે ને ટોરાઈ ગયો હોય અટાણે, એટલે હવે પાવડાથી ના ઉખડે ટૂંકમાં, જરાક આમ ખેડાય ને તો પાછો જોઈએ એટલે ઉપડી જાય. બાકી જીમણું બધું ખેંચવાનું નહોતું એ બધું કરી લીધું. ઉમાંય બે વાર પાવડો આંકી નાખ્યો, આમાં તો ઘણી વાર આંક્યો. આ તો જો કે આપણે જીમણું દીમણું તાણવાનું હતું, ઉમાં બળ ભરેલ હતી એટલે ખાલી ઢગલા જ ફોરવાના હતા, એટલે એ બધું કમ્પ્લીટ થઈ ગયું. નવા પડામાં જ પાવડો હાંકવાનો હે. આજમાં હે ને પાણા ભાંગવા હે, વડા વડા પાણા હે ને એ ભાંગી નાખીને તો પછી એમાં પાવડો હાલે. ઉમાંય પાણા હતા પણ એમાં એમને હાંકી ગયું, એમાં કંઈક ભૂહાઈ જાહે, બીજા રહે એ ભાંગી નાખ્યું કાં વીણી લે, એમાં વધારે પૂરતા વીણવાના રહે, એ થોડાક પાકલ વધારે હે, કડાના હતા ને એટલે હજી કામ આમાં ઘણું હાલીએ, પંચી હાલીએ, પછી થાંભલો કે પાવડો, પછી ટૂંકમાં ચા ને એવું, પછી હજી બે ત્રણ હાથી હાંકવાનો હોય. હાલો હવે હે નવા પડામાં જવું છે ને અહીંયાના પાણા જ ભાંગવા હે. આ નવા પડામાં બાયડ ભરીને તે દીનું એમનેમ હે, તે દીનું હુકાય હે. આજ હવે એનો વારો આવ્યો હે. આજે આ મજા વડા વડા પાણા દેખાય એ બધા ભાંગવા હે. છે નહીં ઉમતા જાજા વધારે અહીંયા જ છે. ઉમ એ બધો કાચો બળનો પાણો હે, ટૂંકમાં જેસીબી ભરી હતી ને એટલે આખો પાણો આવ્યો છે. અહીંયા વધારે છે થોડાક અને થોડાક ઉમણા હે, ઉમણા નથી પછી બિલકુલ. એટલે આટલા વડા વડા ભાંગી જાય ને તો ટૂંકમાં પાવડો હરખો હાલે, પાવડામાં ફિટ થઈ જાય ને પાવડાને ઉપાડી લે, હરખો હાલવા ન દે. ને આપણે પાણા ભાંગવાનો હથિયાર જા રહ્યા. અને અમે શું કંઈ ખબર શોટિંગ ગયા, તમે શું કહો એ કોમેન્ટમાં કહેજો. ઘણથી ઝીણકું હોય અને શોટિંગ ગયું કયા, આનાથી ભાંગવાના હે આપણે પાણા. હથોડીથી વડું, ઘોળથી ઝીણકું. ટેફા ભાંગી આનાથી, પછી આવા પાણા બેડના હોય એ ભાંગી, એટલે આનો ઉપયોગ કરવાનો હે.
આવા પાણા હે અહીંયા, એટલે ભંગાતો આવે એટલે આવા થઈ જાય. આમાં બધા મીમાં જ ભાંગવાના હે, થોડુંક અમારે મહેનત વાળું કામ હે. પણ હું એક એક ગાજ ખમે ખાલી કાચા પાણા હે, કોક જ પાકલ હોય ભલે.
પાછો ઉનાળો, તો પાછો ઉનાળો.
હે પાછો ઉનાળો અહીંયા આટલામાં વધારે હે થોડાક, પછી એક ઘેરો વાં હે અને એક ઘેરો વાં હે, બાકી આ વચમાં હે ને એમાં ઓછા હે. આમણાં પાછા નથી, કોક કોક પારવા પારવા હે, પણ એ હાવ બળ હે. જો ઓલી હે ને પાણો દેખાય પણ એક જ ઘા ખમે, તડકો લાગે જરાક, મહેનત વાળું કામ કામ હોય એટલે.
આ ટૂંકમાં ગરમી થાય ને મહેનત વાળું કામ હોય ને એટલે તડકો લાગે,
હમ ને હું કઈ એટલો તડકો નથી.
નકર તો હિમમાં કાંઈ મજા આવે.
અમારે ઉર્જા છે તે દરિયે પૂગી ગઈ. જો તમને ક્રીન દેખાતો હે, અહીંયા થાંભલો ફિટ થવાનો હે જઈ રહ્યો.
હમ એક આમનો નવો થયો,
હે
તો આમનો એક નવો થયો.
હા, એક એ અહીંયા નવો ફિટ થયો જઈ રહ્યો, તો અહીંયા ફિટ થયો હમણાં જ થયો એ.
હા, આ રબારીઓના વાંઢિયા હે નહીં
હમ જે ઓલું વાઘ બેઠું હે,
ભાગ બેઠો.
એ આમ નામ થાંભલા ફિટ થતા જાય દરિયાને કાંઠે ને કાંઠે.
હું તો કહું અવળું માણસ આવા ઉનાળાનું શું કામ કરે બેઠા બેઠા?
<laughs>
પાછા નરકી જોઈએ ને તો ખબર પડી કે તો વાંઢિયા.
એ તો વાઘ વાળા હે. હાલો અમારે હે ને નવા પડામાં પાણા જેટલા ભાંગવાના હતા ને બધે ઘુમરો મારી લીધો હે. જ્યાં આવ્યા ત્યાં ઘણા દેખાતા હતા, બધા ભાંગી લીધા. હવે ટૂંકમાં પાવડામાં ક્યાંય નડે એવા હે નહીં. હવે હે કોક જો આવો બેડનો ઢગલો હે ને આવો, એમાં કોઈ દબાણ રહી ગયો હોય ને એ નીકળે એ સાચું. બાકી વડો માથે બધો હતો ને બધો ટૂંકમાં ભાંગી નાખ્યો હે. હવે પાવડા ના નડે, નકર હું પાવડો હાલવા નથી પાણો. હવે પાવડામાં હેઠો નીકળી જાય, એવડો એવડો રહ્યો હોય કોઈ ઢગલામાં વડો નીકળે એ સાચું, બાકી કમ્પ્લેટ. અહીંયા હે ને વધારે આવી જાય ને પછી આમ ઉકેડા કોમ આપણે એમાં ઉકેડો પડ્યો હોય, પલારેલ કમ્પ્લેટ હે. એને આ બધું પાવડો બાવડો હાલી જાય ને તો ખેડીને ઢગલો કરી મૂકવો હોય, ચાહ પડે એટલે સીધું ભરી જ દેવું હોય. હાલો હવે ટાઈમ મળે ને તો બપોર પછી કદાચ આમાં પાવડો હાકી જાય, નકર પછી કાલ સવારમાં. રોંઢાના ત્રણ વાગ્યા હે, ચા પાણી આપણે પી લીધા મેં, બાપુ તો હજી હુતા હે અને મારે જવું હવે વાડીએ પાવડો હાંકવા. ને ભાઈ હે ને બાર વાગ્યાનો હુઈ ગયો તો હજી હુતો હોય ને હુવા દીધો. નીંદરનો નામ ધારો થઈ જાય ને ગમે આગો થઈ જાય નીંદરનો.
હમ.
પછી કહેતો તો વાડી હવારે મેં કહ્યું, મેં હાલ તારે આવવું હોય તો અમે મોટરસાઇકલ જાય ને તો ના કે મોટરસાઇકલમાં જાવ તો નહીં, ટ્રેક્ટર લઈને જાવ ને તો અહીં આવવું.
અઢાર ટકા ને.
હા, ટ્રેક્ટર આવી જાવ. આગળ કહ્યું મેં, ભાઈ હાલો ઉઠાડ, આવવું હોય તો ટ્રેક્ટર લઈને જાવ.
અંબે સ્કૂટી લઈને આવીએ.
એ પછી વાહે લગભગ આવવા હોય તો આવીએ, નકર અહીં રમવું હોય તો રમીએ નહીં.
હમ હમ હમ
આવજો. વડામાં આવ્યા સત્સંગમાં જાય ને તે ફૂલડા લેવા આવ્યા. ફૂલડામાં અમારે બાર માસી છે ને, અમારે બાર વાડામાં એ ફૂલડા લેવા આવે, કાયમ અટાણે જાય સત્સંગમાં. એ માય નવરા હોય માય જાય ને વડામાં તો કાયમ જાય. એ ફૂલડા લેવા જાય હે,
પણ અમે અટાણે ડોહિયાને શું કામ હોય? અટાણે શું કામ હોય? એ સત્સંગમાં જાય તો ટાઈમ નીકળી જાય ને, ટાઈમ નીકળી જાય ને એમ.
એ કામ કહેવાય ને સત્સંગનું. હમ
બાબુ મારે બી ફોલાવા આવ્યું.
વાહ વાહ વાહ.
જો વાગ્યા હે ચાર અને હું ને ભાઈ ને અટાણે હે ને કિશન કાકા લગ્નની કેસેટ જોતા હતા. અને અટાણે હે ને આપણે કાલ મરચીના છોટા લઈ આવ્યા હતા ને, મરચીના રીંગણીના છોટા અટાણે હે ને આપણે વાવવા હે. તે પેલા હરખુંથી રેવલ કરી જમીન એટલે અહીંયા આપણે જે જેટલા વાવીએ એટલામાં, અને પછી હે ને ખાતર નાખી પછી વાવી દઈએ. દાદા અહીં તૈયારી કરે બધી. શું વાવવું હે? રીંગણી, મરચા,
મરસી મરસી મરસી.
મરચી વાવવી. હવે કેની વાટ જો વાવવા માંડો.
હવે જરાક વાર છે, તડકો હે ને.
હા તે હાલો. હમ છાયા થાય ને તઈ વાવી દે હે. અને હાલો અમે કેસેટ જોઈ. માં હાલો આમ કેસેટ જોઈ હો. માં વાહિંદા કરે હે.
હાલો, સાંજના સાડા સાત વાગ્યા હે. બેને થોડોક બ્લોગ બનાવ્યો હોય, બનાવ્યો તો કઈ.
હા થોડો ઘણો બનાવ્યો તો
હું તો હાથી હાંકવા ગયો તો પાવડો હાંકવા નવા પડામાં પાણા ભાંગવા ગયા હતા ને, એમાં પાવડો આખી એવો કમ્પ્લેટ એનો પાવ હે સપાટ સપાટ
બધું. હા આમ થઈ ગયું સપાટ એવું.
સપાટ થઈ ગયો. ઓલું વાવ્યું બેન
હા ખબર નહીં. હા વાવી તો લીધું.
હે કંઈક અમે કાલ લઈ આવ્યા હતા ને નર્સરીમાં ટીલું, નર્સરીમાં રીંગણી મરચી ને બધું લઈ આવ આવી દીધું ભાઈ.
એ હે ને અમે કિશન કાકા લગ્નની કેસેટ જોતા હતા. હું ભાઈ
એમાં બ્લોગ બનાવવાનું એને વેરું આવ્યું નહીં હોય.
થોડુંક કઈ ગઈ હતી કે વાવી લે હે. હવે દાદા દાદા અમે કહેતા હતા કે હે ને ટાઢા પોરી કે વાવ, તડકો બહુ હતો ને
જારી અચ્છા, અહીંયા હે ને મરચી વાવી છે, રીંગણી તો કીમણી વાવી હોય કે અમારે જોવું જોઈએ, મને ખબર નથી.
રીંગણી ઉમણી ઉમણી જોવા
બાકી મરચીનો ક્યારો આપણે અહીં કર્યો હે છે. હમણાં વડા છૂટા હે મરચીના ઉમાં બધેમાં, પણ પાછા નવા વાવી દે. ઓલા હે ને ઝીણા હે, ઝીણા ને તીખા. આજ ફેર હે ને જાડા લઈ આવ્યા. હું જો બેન, હું આમ આમ ફોન રાખું ને તો એમાં સ્ક્રીનમાં જો જોજો. એ ભાઈને હે ને જરાક તાવ આવી ગયો હે બપોરનો. તે તે બપોરમાં હોઈ રહ્યો હતો. પછી બપોરે અટાણે રોંઢે ટૂંકમાં બાપુ ભેરો આવ્યો હતો વાડીએ, પણ અહીંયા આવીને હોઈ રહ્યો હતો કે બાપુ બહુ અડપ નથી.
ને વાડીએ ને
ત્યાં આગળ હું આવ્યો ને, હા અહીંયા હોઈ રહ્યો હતો પ્રાગ વડે.
એ કે બહુ અડપ નથી આવતી. પછી ઈ બાપુ આખણી છે ને થોડીક વાર મોર બેરાજે ગયા દવા લેવા.
દવા લેવા ગયા.
હું આવ્યો ને ત્યાં
એ પાણી બદલો થાય ને એટલે
પાણી બદલો થાય એટલે થોડોક ફેરતા પડે જ ને, બાકી ખાવા પીવામાં થોડોક ફેરફાર થાય, કારણ કે કાયમ હોસ્ટેલમાં ખાતા હોય, અહીંયા બદલે એટલે ફેરફાર થાય. જજે બેન લુગડા વારાનું અમારે બહુ ધ્યાન રાખવું પડે, લુગડા પકડી લઈએ. તીન બાપુ છે ને આખણી દવા લેવા ગયા હે બેરાજે. અમારે દવા લેવા જવાની હોય, માણસની લેવા જવાની હોય કે મોલાતની લેવા જવાની હોય કે ગમે એ કામ હોય ને, વધારે પૂરતું બેરાજે જ હોય. બેરાજુ થાય અહીંથી ચાર પાંચ કિલોમીટર.
એ તો હમું થઈ જાય ભાઈ.
નહીં તો જરાક તાવ જેવું હોય તો એ તો થઈ જાય હારા.
હમ તું હો તું તું હો.
તું હું ઉપાડે આવી હતી, આવ આવ કરતી હતી, હે શું છે? મોજી લો. હા, ખાવાનું બધું પડ્યું હોય, કંઈક કંઈક જ ખાય નહીં,
એ પેટ ભરાઈ જાય એટલે ના ખાય. હું કેરીનો બટકો દઈ ગયા દઈ ગયો છું.
અને બધું ખવડાવે, ચીકુ, કેરી, કેરા જે હોય, લાડો, ભારે મોજ છે એને.
મીઠી વસ્તુ હોય ને એ વધારે ભાવે.
હે જતે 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 એને છૂટવું હોય નહીં.
મીઠી મીઠી વસ્તુ હોય ને વધારે ભાવે.
કવડું થઈ ગયું, લઈ આવ્યો તો કવડું હતું, ઝીણકું હતું.
અવળું કતું અવળું ઝીણકું જેલમાં હોય ને બે ત્રણ દી ના થયા હોય.
હા, તમે એ તો વિડીયો જો, આવડું હતું. હા, અરે પણ અરે પણ ઢીલું લુગડા થોડી લઈને છૂટવું.
બાપુ છોડે. હાલો છોડો.
હા, આ પણ પછી છોડું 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 પણ છોડું
ટીલો હું તમારા ઘર માથે ચડું? ટીલો તાર ઘરમાં જ ચડો.
પણ છોડવા દે તો
એ છોડવા તો જરાય ના દે.
પણ જોઈ લે, એને ખબર હે પણ છોડું હું. આ ભાગ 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 જગી જા જગી જા. આમ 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 આમ
આમ આમ આમ આમ આમ.
આમ
હે દવા લેવા ગઈ હતી? હા. એ બાપુ જોઈ આવીએ બધું કે હું કર્યું નહીં.
ઢીલો આ ઢીલો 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 ઢીલો. આપણે ગાડી રખડ હવે અમારે આગળ કઈ કામ નથી. જો ભાઈ ની દવા લેવા ગયા તા, એ ભાઈ લઈ આવ્યા. અહીંયા આવતા એકદમ મોટું હા લેવાઈ ગયું એક દીમાં. શું શું કહ્યું? તાવ જ એમ કહ્યું કે
થઈ રહી હતી.
અડપ નથી આવતી. હવે થઈ જાય, હવે ખાઈને ગોળી પી લે. ખાઈને પીવાની હે ને ભાઈ,
એક ભૂખા પેટે પીવાની છે આ.
એવું હે? ભૂખા પેટે હોય તો
એક ભૂખા પેટે પી લે, પછી ખાઈને પી લે. સવારે તો મારો દીકરો ઠેકડા મારવાનો ના ભાઈ.
હવે એવા ભેરો લે પરબારો પકડી લીધો આપણે આટલા હતા ને આટલા.
પાણી બદલો ને હવામાન નો બધો ફેરફાર થાય ને ખોરાક.
અરે પણ ભૂખા પેટની પી લે પા, એ ભૂખા પેટની
હે જ નહીં.
ખાય ને એની મોર પી એમ.
ઠીક જીરી ખાવા બેહે તઈ પીને પરબારું ખાવા બેહવાનું ઓય.
હા હા એમ.
ભૂખા પેટની ગોગો ગયા રાખું, ખાઈ લે ખાઈ લે તા ખાઈને પેલે પેલા ખાઈને પેલા એમ કે ખાવા બેહે ને એમ પેલા ખા પી લે એમ.
ખાયા ખાવા બેસી ને એની મોર. હા.
જો વ્યારાય કરી લીધા હે અને હવે બસ હુવાનો ટાઈમ થાય છે. અને ભાઈને આપણે તાવ આવ્યો તો એ ગોરી લઈ આવ્યા હતા, ખાવાનું ખાઈ અને પછી હે ને ભાઈ ગોરી પી લીધી. અટાણે તો નામી મજા હે. મા ને ભાઈ બે એમાં બેઠા હે. અને આજ વીડિયો એન્ડ કરવામાં હું હા એકલી હમ. બાપુ હે ને લગભગ બાપુને નીંદર આવી ગઈ છે અને ભાઈ એમાં બેઠા હે. હાલો, તો આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.